શું તમને ખબર છે કે મસાના અલગ અલગ ટાઈપ્સ અને ગ્રેડ્સ પણ હોય છે? આવો, આજે તમને હું એક મિનિટમાં સમજાવું. મસાના મુખ્યત્વે બે પ્રકાર હોય છે. એક હોય છે એક્સટર્નલ પાઇલ્સ અને એક હોય છે ઇન્ટરનલ પાઇલ્સ. જે ઇન્ટરનલ પાઇલ્સ છે એ એનસની અંદરની બાજુ હોય છે, તે પેનલેસ હોય છે પણ બ્લીડ કરે છે. જે એક્સટર્નલ પાઇલ્સ છે એ બહારની બાજુ સ્કિન ઉપર હોય છે અને તે ઘણીવાર દુખાવો પણ કરે છે. ઇન્ટરનલ પાઇલ્સના મુખ્યત્વે ચાર ગ્રેડિંગ હોય છે. ગ્રેડ વન, કે જે અંદરની બાજુ સોજો હોય છે, બ્લીડ કરે છે પણ તે બહાર આવતો નથી. ગ્રેડ ટુ, કે જે એનસમાંથી સંડાસ કરતી વખતે બહાર આવે છે અને પછી જાતે અંદર જતું રહે છે. ગ્રેડ થ્રીમાં મસા બહાર આવે છે પણ તે જાતે અંદર જતા નથી, તેને અંદર પુશ કરવા પડે છે ફિંગર વડે. ગ્રેડ ફોરમાં મસા બહાર આવે છે અને તે અંદર જતા નથી, તે બહાર જ રહે છે. શું તમને આમાંથી કોઈ લક્ષણો છે તો તેને ઇગ્નોર ન કરો. વહેલું નિદાન કરાવવાથી ઇઝીલી સારવાર થાય છે. હું છું Dr Hiral RajDev, તમારી મદદે. જો તમને આમાંથી કોઈ લક્ષણો હોય તો તમે મને ટેક્સ્ટ કે કન્સલ્ટ કરી શકો છો.